હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને હર હર મહાદેવ. નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો આટાને આપણે નહીં થઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને ત્યાંના વાગે છે 2. આજ તો લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યું ફેમિલી, કારણ કે ઘણું બધું કામ હતું ઘરનું ને આપણે એકલા હોઈએ એટલે બધે પોકી વળીએ નહીં ને વિશ્વાની પાસે સવારની નિશાળ હોય એટલે વિશ્વા પણ થોડું ઘણું કામ કરાવે તો બધું એવું થઈ જાય છે. ને ફેમિલી, હવે તો ઉત્તરાયણના પણ 2 દિવસ રહે એટલે બધા છોકરા છે ને પતંગ લૂંટવા દોડે આમથી આમ ને આમથી આમ. કુલદીપભાઈ મોબાઈલ જોઈને હવે ઊભા થયા. એ મોબાઈલ હવે મને હાથમાં આલ્યો તો મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો. ફેમિલી, આખો દિવસ અમારે કુલદીપભાઈની મોબાઈલ જોવે ને જો આખો તો કેવી મોબાઈલ જો મોટી મોટી આંખો થઈ જઈ હે કુલુની તો હવે મોબાઈલ જોઈ જોઈ હે કુલુ. અને આ મકુ જો ધાબા ઉપર તો ઉતરણ આવી ગઈ છે, જો કેવા ખેંચ મારે છે જો બાકી. એટલે આવું બધું કોક હે. હજી તો 2 દિવસની ઉતરણની વાર હે, પણ ઉતરણ તો હંમેશા પહેલી જ આવે. ને આ મકુ છે મારા નવિયા બેન, જો લીટા કરે હે તું હે હાથથી કરે.
હાથથી કરું.
તો નવિયા બેન શું વિચારે ફેમિલી?
તો હું થઈ ગયું?
હા,
તો હું થઈ ગયું?
શું થઈ ગયું? તો ફેમિલી, આજ તો નવિયા બેન હે નવિયા, તાર સ્કૂલ નતું જવાનું? હે નવિયા, સ્કૂલ નતું જવાનું?
કાલ જઈ.
હા, સ્કૂલ ના મેલી દે.
અરે મને ખબર જ નહીં ના રખડે જાતી, મને જ ખબર નહીં કે 12 વાગી ગયા.
એ હોય ચમ નિશાન નહીં જી લીધું? મન તો હાલ ખબર પડી ફેમિલી, જો કામ કામ મને ખબર નહીં.
તે મને હાલ ખબર પડી, મન થયું હજુ તો ગુગલી
મારા મામા રવિવાર હે, મને એવું થયું આજે એટલે મેં એને કશું બોલી જ નહીં. મને આજ બહારની ખબર નહીં કે સોમવાર થયો એ ને મનમાંથી નીકળી જ ગયું ને આયરીની હારમની જી જો ફેમિલી ના આવું મગજમાંથી નીકળી જવાય.
કે ખાવા બેઠી હતી ને તમે કીધું છે સ્કૂલ નથી કે ખાઈને જાઉં, પછી હું એ ભૂલી ગઈ.
હા જો ને ફેમિલી, અત્યારે જો અમારા ચા બને હે ને આ છોકરીને મારે સ્કૂલ નહીં જાતી. શું કહેશો ફેમિલી?
કાલ જઈ.
કાલ નહીં, યાદ કરીને ફટાફટ સ્કૂલ જતું રહેવાનું. મમ્માને કામ હોય ખબર હે ને તને હવારે?
કાલ જઈ.
હા ના હતા દફતર લઈને ઉપડતો હવે બેને ફોન કરું.
કાલ જઈ. કાલ જઈ.
મમ્મી હાડા ઠેઠ 5:30 ઉઠશે, મોકલી દે.
તો ચમ સ્કૂલ નહીં જાતી? હા,
હજુ તો એટલે 1, 2, 3, 4 કલાક ભણાવશે, 4 કલાક.
તો નવી આવે સ્કૂલ જવાની બહુ આળસુ થઈ જાય ને ફેમિલી. આપણે કામ કામમાં જો છોકરા હમ ધ્યાન પણ નહીં રાખી શકતા, એટલા બધા બીજી થઈ ગયા છીએ અમે અત્યારે. તો ફેમિલી, અત્યારના ટાઈમે આવી ગયા છે બજારમાં. બજારમાં જુઓ હે ને આપણે આવ્યા છીએ ઓર્ડર લેવા માટે. અહીંયાથી આપણે ડાયરેક્ટ જવાનું તો ખેતરમાં. એટલે ફેમિલી જો ખેતરમાં જઈએ ને કાકા જોતા જોતા જાય કે શું કરે મોબાઈલમાં. તો ફેમિલી ચલો હવે ખેતરમાં જવું હે. તો આજે હે ને બધું મેથી ને પાલક ને એવું બધું મોટું મોટું થઈ ગયું છે, તો વિરાટના અંગાત આવી, કારણ કે દિવસે તો ટાઈમ મળતો નહીં, એટલે ફેમિલી અત્યારે આવી ગઈ છે સાંજના ટાઈમે. તો ફટાફટ ચાલો ખેતરમાં જઈએ ને વિરાટ ઓર્ડર લઈને, એમાં કોઈ ઓર્ડર આલવાનો છે એટલે આપણે લઈને હંગાત આવ્યા છે, તો આપણે જઈએ ઓર્ડર આલવા.
ફેમિલી, અમે આવી ગયા છીએ ખેતરમાં. ખેતરમાં કેમ આવ્યા? કેમ કે પારસને પાલક ને મેથી ને પેલી બાજુ થોડી કોથમી તો એ બધું ખાવું હતું. એટલે આજે હરુપાનના નોકરી ચાલુ હતી, તો એ હરુપાનની લાઈન આવી. એક ઓર્ડરમાં તો હંગાત ફરી ને છેલ્લે ઓર્ડર ના પડ્યો તાણો આ બાજુનો ઓર્ડર પડ્યો. એટલે
હમ બનાએંગે થેપલા.
આજે બનાવશે પોતૈયા. આપણને તો ભાવતા નથી.
ના ખાए तो कोई नहीं बात, हम खाएंगे।
જો આટલી કોથમી લીધી છે ને હવે જાય હરી પાલક લે.
ઓને કોથમી કહેવાય?
તો એ પેલું મેથી.
શું કહેવાય ઓને? શું કહેવાય? હો, મેથી કહેવાય.
તો ફેમિલી, જો આટલું મેથી લીધી ને હવે જાય પેલી બાજુ પાલકમાં.
કચુંબર લેવા.
પાલકમાં.
કો કચુંબર લેવા.
આ પાલક તો ખબર પડે.
અરે.
આ બાજુ છે કોથમી.
तो हम साथ में चाका लेकर आए फैमिली।
તો ફેમિલી, આ બાજુ હવે પાલક કાપવાનું ચાલુ કર્યું.
तो फैमिली, हम साथ में लाए हैं चाका क्योंकि हाँ।
ચક્કુ લઈને આવે એટલું ચમ પેલું કરાય. ચક્કુ લઈને આવી હંગાત, એટલે બધું હવે કાપીને લઈ જાય. પેલી મકા થોડી કોથમી એ તોડ.
तो फैमिली
તો ફેમિલી, ઘણા દિવસથી અમે જાણ લગભગ
पहला खावा बनावा आया था,
હલ્દીનો પ્રોગ્રામ કર્યો હતો, તારની તવી હોય મૂકીને જતા રહ્યા હતા. તો આજ હવે તવી આજ હવે લઈને જવાની છે.
तो आज हम घर पे लेकर जाए।
હવે રસ્તામાં જાતે જાતે જો ફૂટી ના જાય બાઇક ઉપર.
फूटी तो फूटी, आज
ને આ બાજુ એરંડા પણ વેણવા આવી ગયા ને ઓડ પણ થોડા થઈ ગયા. કોથમી લીધી. હા.
ये कोई नहीं।
હા, શું કાબા ચોથી પણ મૂકી દે ને થેલી ઉપર થોડી. તો ફેમિલી કટકા દોડી ગોતે, પણ દોડી હોવાથી હશે જ નહીં કશું, કે હમણાંથી આપણે ખેતરમાં આવડો હતો નહીં એટલે કશું પડ્યું ના હોય.
મેથી બોધવી હતી.
તે તો લઈને આવવું પડે બકા, તો કશું ના હોય.
થેલી નહીં હમ મુકા હમાઈ જશે
તો નહીં નહીં નહીં, પકડી લે હાથમાં, મોડું થાય ભાઈ મારે.
મોડ.
ભાઈ ઓર્ડર ચાલુ થઈ જાય હમણાં. ફેમિલી, બધું શાકભાજી લઈને પારસ હવે બહાર નીકળી ગઈ છે. ખાલી એના હાથમાં તમે જોજો, હું જ પાછળ રહી ગયો. પારસ આમ ફરજી જો, આવા દોડે કટકા ના લે.
તો
કંધાતે કંધાતે દોડેથી આવી ઘરે શાકભાજી બંધે. બોલો.
બકા એ કંટાથી છે તો ધોઈ નાખીએ એટલે બધું સાફ થઈ જાય. સાંજનો ટાઈમ થઈ ગયો હોય ને આપણે આવ્યા હતા ધાબા ઉપર રીલ ઉતારવા માટે. ને આ સાઈડ તો બધાના ધાબા ઉપર આજ તો પતંગ એ પતંગ છે. અને વિશ્વાને હે ને રીલ ઉતારવા આવી ને તો પતંગમાં ધોન હે ફેમિલીની ઉપર ના ચડી, પેલી સાઈડ પડી જઈશ થોડું. તો ફેમિલી જો, વિશ્વાને તો પતંગમાં ધોન હે, કોઈ વિડીયો ઉતારવા આવી ને તો એના ઉપર જ ધોન હે ને મોબાઈલ ચમ પકડો, આમ પકડે ને ઉપર ધોન હોય.
વાવ, કિતના સુંદર.
કુલદીપભાઈને જો અમારે ધાબા ઉપર જ હાલ જ પતંગ આવ્યું તો તોડી નાખ્યું ઘડીક વારમાં. તો જુઓ, તે તો તોડીએ નાખ્યું પતંગ, મને ઉડાડતા નહીં આવડતું.
કેટલું મસ્ત પતંગ હે, પેલું ઉડે ને.
કઈ ને આમાં કોઈ વિશ્વાબેન અમારે હો ને જેટલું ચગાવવામાં રસ નહીં ને એટલું લૂંટવામાં રસ.
ધાગો ઉડે ને. પણ કેટલું મસ્ત પતંગ.
ચો.
આઈ રહ્યું, આઈ ખેંચે.
ને આમાં કોઈ ફેમિલી તમે જોઈએ કહો કેટલા પતંગ ઉડે. આમ જુઓ, હજી તો ઉતરાણ આવી નહીં ને ધાબા ઉપર પતંગ એટલે.
આરી આરી.
હા, જો ફેમિલી, વાયરો કેવો હો ને બધા ધાબા ઉપર પતંગ ચગાવી ગયા હે ને.
જોવા બધા.
એ બાબુ પડે.